સુરત મહાનગરપાલિકાની ફરી બેદરકારી સામે આવી છે, જેમાં ભટાર બ્રિજ પર દોઢ ફૂટ પહોળું અને પાંચ ફૂટ ઊંડું ગાબડું જોવા મળ્યું હતું. તો બાકરું એટલું મોટું કે એમાંથી નીચેનો રસ્તો સ્પષ્ટ દેખાતો હોવા છતાં કલાકો સુધી પાલિકાના અધિકારીઓ ફરક્યા ન હતા. surat જે શહેરની ઓળખ બ્રિજ સિટી તરીકે થાય છે, ત્યાં જ એક મોટી દુર્ઘટના જોખમ માર્ગ ઉપર ઊભું થયું છે. શહેરોમાં સવાસોથી વધુ બ્રિજોનું નિયમિત ચેકઅપ થવાના પાલિકાના દાવા વચ્ચે ભટાર ફ્લાયઓવર બ્રિજ અત્યંત વ્યસ્ત અપ્રોચ પર લગભગ પાંચ ફૂટ ઊંડું ગાબડું પડતા તંત્રની ઘોર બેદરકારી છતી થઈ છે. આ ગાબડું એટલું મોટું છે કે તેમાંથી બ્રિજ નીચે રસ્તો સ્પષ્ટ દેખાય છે, છતાં કલાકો સુધી પાલિકાના અધિકારીઓ ત્યાં ફરક્યા ન હતા. ભટાર ફ્લાયઓવર બ્રિજ યુનિવર્સિટીના રોડ અને ઉધના તરફના ટ્રાફિક માટે જીવાદોરી સમાન છે. આ લાઇફ લાઇન પર બપોર બાદ અચાનક એપ્રોચના ભાગમાં ગાબડું પડ્યું હતું. સ્થળ પરની ગંભીર પરિસ્થિતિને આઘાતજનક હતી. બ્રિજના એપ્રોચના ભાગમાં લગભગ દોઢ ફૂટ પહોળું અને પાંચ ફૂટ જેટલું ઊંડું ગાબડું નજરે પડ્યું હતું. ગાબડું એટલું ઊંડું હતું કે તેનો આખો હાથ નાખી શકાતો હતો અને તેના નીચે રસ્તો જોઈ શકાતો હતો. આ ગાબડાની બરાબર બાજુમાં એપ્રોચના ભાગમાં મોટી અને ગંભીર તિરાડ પણ જોવા મળી હતી, જે સ્પષ્ટ સંકેત આપે છે કે માળખું જોખમમાં છે. સ્થળ પર હાજર લોકોમાં ભય હતો કે જો રાત્રિના સમયે અથવા વધુ ટ્રાફિક વચ્ચે કોઈ વાહન ચાલક આ મોતની ખાઈમાં પડે તો ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. વડોદરા કે અન્ય શહેરોમાં બ્રિજની દુર્ઘટનાનું ઉદાહરણ તાજું હોવા છતાં સુરતમાં આ પ્રકારની બેદરકારીની દુર્ઘટનાઓને આમંત્રણ સમાન છે. Bureau report, Hind T V news, Surat.